Friends, welcome to Meaning in Gujarati channel. Tell. Tell શબ્દનો અર્થ કહેવું, કથન કરવું, બોલવું, ઉચ્ચારવું, જણાવવું, બતાવવું, હકીકત કહેવી, માહિતી આપવી, કોઈની ખાનગી વાત કહી દેવી, છુપી વાત બહાર પાડવી, અસર કરવી, પરિણામ નિપજાવવું, ગણતરી કે નોંધ કરવી, કશુંક કરવા કહેવું કે હુકમ આપવો થાય છે. Tell શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You should always tell the truth. એટલે કે તમારે હંમેશા સત્ય બોલવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. I need to tell you something. એટલે કે મારે તમને કંઈક કહેવું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.